नमस्कार मित्रों तो सोमवार थे पहला जरसद मूंबई में अंडरग्राउंड मेट्रो ना स्टेशन में पानी घुसी जवानी साथे दक्षिण मूंबई अनेक विस्तारों जड़बंबाकार थे वरली विधानसभ्य आदित्य ठाकरे भारतीय जनता पार्टी ना नरेंद्र मोदी અમિત શા અને દેવેન્દ્ર ફડણવી સહિત મહાયૂતિની સરકાર પર પ્રહાર કર્યા છે ત્યારેના વરિષ્ઠ નેતા અને સંસદ સભ્ય નારાયણ રાણે ગઈકાલે પ્રેસ કોન્ફરન્સમાં આદિત્ય ઠાકરેને આંતામાં લીધા હતા નારાયણ રાણે કહ્યું હતું કે આદિત્ય ઠાકરેએ મુંબઈમાં પાણી ભરાવા વિષે સોમવારે ટીકા કરી હતી અને આજે પત્રકારોને હિંદ માતામાં પાણી ભરાવવાનો જૂના ફોટો શેર કર્યા હતા 205 માં મુંબઈ જળબંબાકાર થયો તો ત્યારે મહાનગરપાલિકામાં કોની સરકાર હતી વગેરે જેવા સવાલો કર્યા હતા જે બાદ આદિત્ય રાણે ઉસ્કેરાઈ ગયા હતા પરંતુ આદિત્ય ઠાકરે પ્રહાર કરવાનું ચાલુ રાખ્યું હતું